આમ તો રોડ રસ્તા બનાવવાનું કપચી મેટલની જરૂર પડે છે, એના માટે પથ્થરની ખાણોમાં બ્લાસ્ટ કરી પથ્થરો તોડવા માટે પણ હવે બ્લાસ્ટ માંડવીના અરેઠ ગામના લોકો માટે માથાનો દુખાવો સમાન બની છે. સ્ટોન ક્વોરીના વિરોધમાં ધરણા, રસ્તા રોકો આંદોલન, આવેદનપત્ર આપ્યા અને અંતે ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે. અરેઠ ગામના લોકોએ સ્ટોન ક્વોરીનો વિરોધ અને સ્ટોરી મુદ્દે તમામ તપાસ કરવામાં આવી. અરેઠ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું છે. જમીનની તપાસ શરૂ થતાં લોકો એને આશા બંધાઈ છે અને સ્ટોન ક્વોરી મુદ્દે ગામ લોકો હવે માથાનો દુખાવો છે, તેની સામે કાર્યવાહી થતાં લોકો પણ ખુશ જોવા મળે. આ વિશેનો અમારો વિશેષ અહેવાલ જોઈએ.
આ દ્રશ્ય છે માંડવીના અરેઠ ગામના અને આ ગામમાં માંડવી પ્રાંત અધિકારી કૌશિક જાદવ, ઉચ્ચ પોલીસ અધિકારી બી કે વનાર સહિત ભૂસ્તર વિભાગ, આરોગ્ય વિભાગ, ખેતી વિભાગ, તાલુકા વિકાસ અધિકારી સહિત તમામ વિભાગના અધિકારીઓ આજે અરેઠ ગામના સ્ટોન ક્વોરી મુદ્દે તપાસ માટે આવ્યા અને તમામ સ્ટોન ક્વોરી મુદ્દે તમામ તપાસ કરવામાં આવી હતી. અરેઠ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું હતું.
ગઈ દસ તારીખે માનનીય મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબની અધ્યક્ષતામાં તાલુકા સેવા સદન માંડવીમાં બેઠક બોલાવવામાં આવી હતી ક્વારી બંધ કરવાના મુદ્દે. તો એના અનુસંધાનમાં માનનીય મંત્રી સાહેબે જે સૂચન કર્યું હતું કે પ્રાંત સાહેબને કે તપાસ સમિતિ નિમો અને તપાસ કરાવડાવો અને રિપોર્ટ કરો, તો આજે અરેઠ ગામની અંદર તપાસ સમિતિ તપાસ કરવા માટે આવી છે. તો માનનીય શ્રી પ્રાંત સાહેબ અને જિલ્લા કક્ષાના પોલીસ અધિકારી, તાલુકા કક્ષાના અધિકારીશ્રીઓ અહીંયા જે તે લાગતા ડિપાર્ટમેન્ટ સાથે આવ્યા છે અને તપાસ ચાલુ કરી છે. તો હમણાં ડીએલઆર વિભાગમાંથી આ સ્થળનો માપણીની કામગીરી ચાલી રહી છે અને ગ્રામજનોને એ બાબતે સંતોષ છે. અધિકારી સાહેબશ્રીઓ પણ સહકાર આપી રહ્યા છે, પોલીસ તંત્ર પણ સાથ અને સહકાર આપી રહ્યું છે. હવે માપણી થાય છે, તપાસ થશે. દરેક વિભાગના અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી આવેલા અધિકારીશ્રીઓ પોતપોતાની રીતે જે તે લાગતો તપાસ કરશે અને એ રિપોર્ટ સરકારમાં પહોંચશે અને ત્યાર પછી જે કંઈ નિર્ણય આવે એ સમયની વાત છે ટૂંકમાં. પણ આજ રોજ હાલમાં જે કામગીરી ચાલી રહી છે એ બાબતે અમે અરેઠ ગામ તરફથી અમને સંતોષ વ્યક્ત કરીએ છીએ કે બધાના સહકારથી અમે આ કામગીરી થઈ રહી છે અને એ બાબતે ઘટતું થશે અને જે કંઈ ન્યાય હશે મળશે એવી અમને ગામ તરફથી અપેક્ષા રાખીએ છીએ.
અમારી જે અરેઠ ગામની ક્વારી બંધ કરવાની જે મુહિમ છે, જે આખા ગામે ઉપાડી છે કે ક્વારી બંધ થવી જોઈએ, જેના લીધે અમારા પાણીના સ્તર નીચા ગયા છે અને અનેક ઘરોમાં તિરાડો પડી છે અને ખેતીમાં પણ ઘણું નુકસાન છે, તે માટે ક્વારી બંધ કરવાના નિર્ણય સાથે આખું ગામ પક્ષ પાર્ટી ભૂલીને એક થયું છે. તેના સંદર્ભમાં કુંવરજીભાઈ હળપતિ સાહેબ મંત્રીશ્રીની આગેવાનીમાં દસ તારીખે mandvi ખાતે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ અને પોલીસ અધિકારીશ્રીની આગેવાનીમાં એક મિટિંગનું આયોજન થયું હતું. એમાં અમે બધા આગેવાનો ગયા હતા. તે મિટિંગમાં કુંવરજીભાઈ હળપતિ સાહેબ મંત્રીએ એમણે સૂચના આપી હતી કે ઓગણત્રીસ તારીખ સુધી આપણે તમાસ તપાસ સમિતિનું સંગઠન કરીએ છીએ અને એ તપાસ સમિતિ આખી ક્વારીની સાચી માહિતી પૂરી પાડે અને તપાસ કરે. અને એ અંદરમાં ઓગણત્રીસ તારીખ સુધીમાં ક્વારીવાળાને મંત્રીશ્રીએ સૂચના આપી હતી કે જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી ક્વારીઓ બંધ રાખવી. પણ એની મંત્રીશ્રીની સૂચનાને અવગણીને એમણે ક્વારીઓ અવારનવાર રાતે ચાલુ રાખી છે, જેના પ્રૂફ, વીડિયો પ્રૂફ અમારા ગ્રામજનોએ રાતે જઈને જાતે ઉતાર્યા છે અને પોલીસમાં આપ્યા છે. આ તો એવું થયું કે મંત્રીશ્રીની પણ સૂચના ક્વારીવાળાઓ માનતા નથી, તો આ ક્વારીઓ પર ક્વારીવાળા પર કયા સરકારી બાબુઓનો હાથ છે કે લોકો ગ્રામજનોને આટલી પડતી તકલીફોમાં પણ એ લોકો જોતા નથી. અને આ તપાસ સમિતિ અમને આજે ઓગણત્રીસ તારીખે તપાસ સમિતિનો શું રિપોર્ટ આપે એના પર છે. જો અમને તો ક્વારી બંધ કરવાનો નિર્ણય જોઈએ છે, જો એ નહીં આપે તો અમારી ગામની આ જે લડત છે એકતા સમિતિ દ્વારા આખું ગામ એક થઈને એ લડત ચાલુ રહેવાની છે. અને જો ત્યારે પણ જો નિર્ણય ના આપશે તો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું અને કોઈને પણ અમારા ગામમાં મત માંગવા કે અમે મત આપવાના નથી.
માંડવીના અરેઠ ગામના લોકો સ્ટોન ક્વોરીનો વિરોધ એટલા માટે કરે છે કે આ સ્ટોન ક્વોરીમાં થતા ત્રણ સમય જે બ્લાસ્ટ કરવામાં આવે છે, જેના કારણે અરેઠ ગામના ભૂકંપ જેવો માહોલ જોવા મળે છે. પથ્થરની ખાણમાં થતા ત્રણ ટાઈમ બ્લાસ્ટના કારણે મકાનોની દિવાલમાં તિરાડો, મંદિર, સરકારી શાળાની દિવાલોમાં તિરાડ પડે છે. પીવાના પાણીના સ્તર નીચા ગયા છે. ખેતીના પાક પર ધૂળના કારણે ઊભા પાકને ભારે નુકસાન થવાના ગ્રામજનોનો આક્ષેપ સાથે વર્ષોથી લડાઈ લડી રહી રહ્યા છે. પરંતુ છેલ્લા ચાર મહિનાથી અરેઠ ગામના લોકો ઉગ્ર બની સ્ટોન ક્વોરી બંધ કરાવવાના મેદાને પડ્યા છે. ત્યારે આજે સ્ટોન ક્વોરીની તપાસમાં mandvi પ્રાંત અધિકારી સહિત તમામ વિભાગના અધિકારીઓ જોડાયા હતા. અરેઠ ગામ પોલીસ છાવણીમાં ફરી એકવાર ફેરવાયું હતું, પરંતુ આ વખતે જમીનની તપાસ શરૂ થતા અરેઠ ગામના લોકો આશા બંધાય છે.
અમને બાહેધરી આપવામાં આવી હતી કે ઓગણત્રીસ તારીખ સુધી કશું ચાલુ નહીં રાખવાનું, ખાણ પણ બંધ, કોઈ કામ કરવાનું નહીં અને કસાર પણ બંધ, કશું જ્યાં સુધી સમિતિ આવીને એમ સમિતિનું કામ ના કરે ત્યાં સુધી કશું ચાલુ નહીં રાખવાનું. પણ આ ખાણવાળાએ આ સમિતિની બી રાહ નથી જોઈ અને જે કુંવરજી સાહેબે કીધું હતું કે ઓગણત્રીસ તારીખ સુધી કંઈ કામ કરવાનું જ નહીં, પણ એ લોકોએ કુંવરજી સાહેબને પણ માન્યું નથી.
તો કુંવરજી સાહેબનું પણ એ લોકો માનતા નથી, તો એમના ઉપર કોઈ ઉપરના અધિકારીનો હાથ હશે એવું અમને લાગે છે કે ત્યારે જ એ લોકો માનતા નથી. તપાસ સમિતિ હજુ સુધી આવી નથી, તપાસ સમિતિ આવી જ નથી હજુ સુધી. અને આજે તપાસ સમિતિ આવવાની વાત કરે છે કે માપણી આવશે એમ કરીને, પણ બાર વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે. અને આ તપાસ સમિતિમાં બી અમને કંઈ રિઝલ્ટ ના મળે ને તો આવનાર ચૂંટણીનો અમે બહિષ્કાર કરવાના છે ગામ લોકો.
શું માંગ છે આપની?
અમારી માંગ છે કે ખાણ બંધ થાય, એનાથી અમને બહુ નુકસાન છે અને આ ખાણ અમને જોઈતી જ નથી. આ સખત તકલીફ છે, પાણીની તો અમને બહુ જ તકલીફ છે, એનાથી અમે છે ને કંટાળી ગયા છીએ. હવે આ ખાંડ સાત વર્ષથી અમે લડત આપી રહ્યા છે, હજુ સુધી અમને જવાબ મળ્યો જ નથી. નિરાકરણ આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે, રસ્તા રોકો આંદોલન કરવાના છે અને ધરણા પર બેસીશું અમે.
આજ રોજ ગ્રામસભા પંચાયત ખાતે મળેલી, જેમાં અમારો મુખ્ય મુદ્દો એ જ હતો કે અરેઠમાં ચાલતી કુંવારીઓ બંધ થઈ જાય. અને ગઈ દસ તારીખે માન્ય મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને પ્રાંત અધિકારીના નેજા હેઠળ આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું, બેઠક થયેલી ગામજનો વચ્ચે અને અધિકારીઓ વચ્ચે, જેમાં ડીએલઆર, ભૂસ્તર વિભાગ, ડીવાયએસપી, એસઓજી, એલસીબી તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. અને આમાં નિર્ણય લ્યો, અમારા તમામ પ્રશ્નોનું પ્રશ્નો સાંભળ્યા હતા, અમારી રજૂઆતો સાંભળી હતી અને નિર્ણય લેવાનો હતો. અને કુંવારીઓને સૂચના આપી, નિર્ણય લઈને કુંવારીઓવાળાને સૂચના આપી કે ભાઈ ઓગણત્રીસ તારીખ સુધી તમારે કુંવારીઓ ચાલુ રાખવાની નથી કે નથી બ્લાસ્ટિંગ કરવાનું. તેમ છતાં પણ બીજા અને ત્રીજા દિવસે બ્લાસ્ટિંગ કરતા હતા અને કુંવારી ક્રશર પ્લાન્ટ તો પંદરે પંદર દિવસ સુધી ચાલુ જ રાખવામાં આવ્યો, ઓગણત્રીસ તારીખ સુધી. ગઈ રાત્રે પણ અમે જાતે સુરેશભાઈ અરેઠ ચોકીના ઇન્ચાર્જ જમાદારને હારે રાખી અમે જોયું કે ક્રશર ચાલુ છે અને વિડીયો શૂટિંગ અમે ઉતાર્યું અને એમને અમે ત્યાં મોકલ્યા કે જો આ ક્રશર પ્લાન્ટ ચાલુ છે. એટલે આટલા સૈદ્ધાંતિક પુરાવા સાથે અમે કહીએ તો શું સરકાર આ લોકોની સામે કોઈ પગલાં નહીં ભરે? અમારી માંગણી છે કે કસર બંધ થવી જોઈએ અને કસર બંધ નહીં થાય તો અમે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ. આ તપાસ ઓગણત્રીસ તારીખે ફાઇનલ રિપોર્ટ આપવાનો હતો, એની જગ્યાએ પ્રાંત અધિકારીની આળસના કારણે આળસના કારણે આજે તપાસ થાય છે. અને અમારી ગામજનોની સમિતિ રચાયેલી છે, જે આ અરેઠ ગામ પેસા એક્ટ સૂચિ પાંચ મુજબ અમે ગ્રામજનોએ નક્કી કરેલી સમિતિ છે, એને રદ કરવાનો અધિકાર રાષ્ટ્રપતિએ પણ મંજૂરી આપે આપે છે આ ગ્રામસભાના ઠરાવને. તો પ્રાંત સાહેબ પોત પોતાની મનમાની કરીને પોતાના સભ્યો રાખે એટલે શું આ તપાસમાં મીંડું વાળવાનો પ્રયત્ન કરે છે કે શું? એટલે અમને તો હવે પ્રાંત સાહેબ શું પ્રાંત સાહેબ માટે પણ એક શંકાનો વિષય બની ગયો છે, જે આજે ઓગણત્રીસ તારીખે રિપોર્ટ કરવાની જગ્યાએ આજે તપાસ કરવા આવે. જેથી કરીને આ જો તપાસ યોગ્ય નહીં થઈ અને કુંવારીઓ બંધ નહીં થઈ તો આવતા દિવસોમાં અરેઠ ગ્રામજનોના તમામ આગેવાનો, તમામ પક્ષના લોકો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ. આ જ અમારી માંગ છે.
અરેઠ ગામને ફરતે પાંચ જેટલી સ્ટોન ક્વોરી આવેલી છે. આ સ્ટોન ક્વોરી અરેઠ ગામના લોકો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. ગામના લોકોનો આક્ષેપ કરી રહ્યા છે કે આ સ્ટોન ક્વોરી પર્યાવરણના કોઈ નિયમનું પાલન નથી કરતી અને ગૌચરની જમીનમાં આવેલી છે, પણ સ્થાનિક તંત્ર કોઈ જ કાર્યવાહી નહીં કરતા ગ્રામજનોએ ઉગ્ર બનવાની જરૂર પડી હતી. અંતે અમારી લડાઈના પગલે આજે પહેલીવાર સંતોષજનક તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે સરકારી બાબુની તપાસમાં આ સ્ટોન ક્વોરી ગેરકાયદેસર છે કે કેમ, એ તો તેમની તપાસ બાદ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
આજરોજ અરેઠ ગામ ખાતે અરેઠના જે ગ્રામજનો દ્વારા ફરિયાદો કરવામાં આવેલ હતી ક્વોરી બાબતે, અને એના અનુસંધાને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર સાહેબ દ્વારા જે સમિતિની રચના કરવામાં આવેલ હતી એના અનુસંધાને અલગ અલગ ડિપાર્ટમેન્ટ, જેમ કે આરોગ્યલક્ષી જે અસરો ગ્રામજનોને થાય છે એના માટે આરોગ્ય વિભાગ અહીંયા હાજર છે, ઇરિગેશન ડિપાર્ટમેન્ટ હાજર છે, પછી રેવન્યુ ડિપાર્ટમેન્ટ હાજર છે, તથા ગામોમાં જે નુકસાની થઈ છે એના વાઇબ્રેશનના લીધે એના માટે પંચાયત ડિપાર્ટમેન્ટ હાજર છે, તથા એની ક્વોરીની જે માપણી છે એના માટે જીઓલોજિસ્ટ તથા ડીઆઈએલઆર શ્રી હાજર છે. અને જે કામગીરીનો હુકમ કરવામાં આવેલ હતો એને અનુસંધાને થઈને આજે સ્થળ તપાસણી કરવામાં આવી રહી છે અને બેથી ત્રણ દિવસોમાં સંપૂર્ણપણે જે રિપોર્ટ બનાવવામાં આવશે એ મેં કલેક્ટર સાહેબને સબમિટ કરવામાં આવશે અને એના અનુસંધાને આગળની કાર્યવાહી થશે.
માંડવીના અરેઠ ગામે જે સ્ટોન ક્વોરીને લઈને જે વિવાદ છે તેની હાલ તપાસની શરૂઆત થઈ ગઈ છે. જે તપાસની ધમધમાટ શરૂ થઈ છે, કારણ કે સ્થાનિકો લોકો દ્વારા જે આંદોલન કરવામાં આવ્યા હતા, સ્થાનિકો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, ગામ સભા બોલાવવામાં આવી હતી, સ્થાનિક વેપારીઓએ બંધ પાડ્યું હતું અને ત્યારબાદ પોલીસ અધિક પોલીસ અધિકારીની હાજરીમાં મિટિંગ થઈ હતી, છતાં સમાધાન થયું નહોતું. ત્યારબાદ આ વિસ્તારના જે જે મંત્રી છે તેમની હાજરીમાં એક મિટિંગ કરવામાં આવી હતી અને એક કમિટીનું ગઠન કરવામાં આવ્યું હતું. સ્થાનિક જે ગામજનો છે તે પાંચ સભ્યોની એક કમિટી બનાવી હતી. ત્યારે જે પ્રાંત અધિકારી, મામલતદાર અને સહિતના જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચ્યા છે. સૌથી મહત્વની જો વાત કરીએ તો પોલીસ અધિક્ષક, ભૂસ્તર વિભાગના અધિકારીઓ, જીઓલોજીકલ અધિકારીઓ, ડીએલઆરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. આરોગ્ય અને ખેતી વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે અને હાલ આપ જોઈ રહ્યા છો જે રીતની તપાસનો જે ધમધમાટ શરૂ થયો છે, અધિકારીઓ છે તે હાલ આજે રિપોર્ટ છે, આજે તપાસ કરી રહ્યા છે, તેનો અંતિમ જે રિપોર્ટ છે તે ઓગણત્રીસ તારીખે સબમિટ કરશે અને ત્યારબાદ જ આ ક્વોરી ચાલુ રહેશે કે બંધ રહેશે તે ખબર પડશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આ વિસ્તારના લોકો છે, અરેઠ ગામના લોકો જે આક્ષેપ કર્યા હતા કે આ સ્ટોન ક્વોરી છે તેના કારણે તેઓને નુકસાન થઈ રહ્યું છે, પીવાના પાણીના સ્તર નીચે જઈ રહ્યા છે, ખેતીને નુકસાન થઈ રહ્યું છે, તમામ જે માંગો હતી તેની રજૂઆત કરી હતી. ત્યારે આજે તમામ ગામજનો અને અધિકારીની ટીમ ઘટના સ્થળે પહોંચી છે.
નિરીક્ષણ કરી રહી છે, તપાસ કરી રહી છે અને અંતિમ રિપોર્ટ તૈયાર થયા બાદ જ આ ક્વોરી ચાલુ રહેશે કે બંધ તે ખબર પડશે. પરંતુ હાલ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. Kiransinh Gohil, K T V news, Surat.
Aretha ગામને ફરતે પાંચ જેટલી સ્ટોન ક્વોરીને લઈને લોકોના ઘરને પણ મોટા પાયે નુકસાન થયું છે. આ મામલે ગામ લોકોએ કલેક્ટર કચેરીએ રજૂઆત કરી ત્યારે આખરે તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. ત્યારે ક્વોરી માટે લોકોની સમસ્યાનો ઉકેલ આવે તેવી ગ્રામજનો રાહ જોઈ રહ્યા છે. Bureau report, Kiransinh Gohil, Surat.